અને ખરેખર અત્યારે આ કળિયુગમાં ગાયને કતલખાને લઈ જતા હોય છે. હું તો ખરેખર ધન્યવાદ દઉં છું આ વ્યાસપીઠથી એમ કે ગૌરક્ષકો પોતાના નાના નાના બાળકોને રાત્રે ઘરે સૂતા હોય છે અને પોતે ગાયની રખવાડી કરતા હોય છે. એ ગૌરક્ષકો ધન્યવાદને પાત્ર છે એમ. પોતાના જીવનને, પ્રાણને હથેળીમાં કે ને કે હથેળીમાં લઈને હું તો ફરું છું એમ નથી ફરાતું. આ લોકો ગૌરક્ષકો છે ને એ પોતાના પ્રાણને હથેળીમાં નહીં, અંધારી રાતમાં છે ને ઉજળા આકાશની જેમ લઈને ફરે છે. શાના માટે? ગાયની રક્ષા માટે. પોતાના નાના નાના દીકરીઓ દીકરાઓની ચિંતા નથી કરતા, પત્ની ઘરે એકલી સૂતી હોય છે. હિન્દુ ધર્મને આપણે આપણી ગાયને માતા કહીએ છીએ, પરંતુ રાક્ષસી વૃત્તિના માણસો હંમેશા આપણી સંસ્કૃતિને હનન કરવા માટે, એને નુકસાન પહોંચાડવાના પ્રયત્નો જ કરતા રહે છે. ગાય માતાને એકલી ક્યાંય મૂકેલી જોવો ને એટલે તરત ઉપાડીને લઈ જાય છે, અને એની રક્ષા જો કોઈ કરતા હોય ને તો ખરેખર આ ગૌરક્ષકો છે એમ ધન્યવાદને પાત્ર છે.